રાજ્યના ડીજીપી વિકાસ સહાય સોમનાથ આવી પહોંચ્યા હતા. તાજેતરમાં વેરાવળ બંદર ખાતેથી ત્રણસો કરોડની વધુ રૂપિયાનું ડ્રગ્સ ઝડપ્યું છે, જે સંદર્ભે તેઓ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યારે જિલ્લા પોલીસ સ્ટાફ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી હતી. ત્યારબાદ તેઓએ girsomnath અને અમરેલી જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી બદલ અધિકારી અને કર્મચારી બંને જિલ્લાના ઓપરેશનમાં જોડાયેલા પોલીસ કર્મીનું સન્માન કર્યું હતું.
સર્વપ્રથમ તો Gujarat પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એમના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે girsomnath જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે, સાડા ત્રણસો કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું અને તમામ અધિકારીઓ કર્મચારીઓ સાથે મારી મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં જે કંઈ આ લોકોએ કામગીરી કરી છે એની માહિતી પણ મેં મેળવી છે અને એની સાથે સાથે આ પ્રકારનું દુષ્કર્મ, આ પ્રકારનું કૃત્ય કોઈ ભવિષ્ય પણ ન કરી જાય અને એના માટે કોસ્ટલ સિક્યુરિટીની જે અમુક વિષયો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓમાં સ્થાનિક અધિકારીઓની સાથે સાથે Gujarat પોલીસની જે એટીએસની ટીમ છે એમને પણ સાથે રાખવામાં આવ્યું હતું અને ખૂબ ઊંડાણથી દરિયાઈ સુરક્ષા બાબતની અને અલગ અલગ પહેલુ બાબતની એમાં ચર્ચાઓ કરવામાં આવી છે. એ જ રીતે અમરેલી જિલ્લામાં એક ખૂબ જાણીતા નાસતા ફરતા આરોપી પ્રોહિબિશનના એમને પકડવામાં આવ્યું છે, એટલે એના માટે પણ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મળ્યો હતો અને એમને મેં રૂબરૂ અભિનંદન પણ મેં આપી છે. એની સાથે સાથે કેન્દ્ર સરકાર તરફથી પોલીસ સ્ટેશનોની, આખા દેશના પોલીસ સ્ટેશનોની રેન્કિંગ થઈ છે અને એ રેન્કિંગની પ્રક્રિયામાં Gujarat રાજ્યની જે પ્રથમ રેન્કડ પોલીસ સ્ટેશન હતી એવા girsomnath જિલ્લાના જે નવી બંદર કોસ્ટલ પોલીસ સ્ટેશન છે એને પ્રથમ રેન્ક મળ્યું છે, જેમાં માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકાર તરફથી એક પ્રશંસાપત્ર જે આપવામાં આવી હતી એ પ્રશંસાપત્ર પણ આજે મેં એસએચઓને મેં એનાયત કરી છે. મને તો મેં કીધું કે Gujarat પોલીસના વડા તરીકે મને આ પ્રકારની જ્યારે પણ કામગીરી થાય તો મને ખૂબ ગર્વ અને આનંદની લાગણી થઈ છે અને મને એમ થયું કે બધાને જો મળવું હોય તો હું girsomnath આવીને બધાને મળું, કેમ કે Gujarat પોલીસના દરેક અધિકારી, દરેક કર્મચારીનું યોગદાન હોય છે અને એ યોગદાનનું રિકગ્નિશન યોગ્ય સ્તરે થાય એ જરૂરી છે. બધા ત્યાં ગાંધીનગર આવે એ કદાચ શક્ય ન બને, એટલે મને એમ થયું કે રૂબરૂ અહીંયા આવી લોકોને મળીએ અને એ લોકોને ઉત્સાહ અને ઉમંગમાં વધારો થાય એના માટે આપણે એક કામગીરી કરવાના હેતુથી હું આજે સોમનાથ આવ્યો હતો.